હવામાન ખાતાની આગાહી પ્રમાણે આ જે ખેડૂતો છે છોટાઉદેપુર જિલ્લાના, એ પોતાના ખેતરની અંદર મોંઘું દાટ બિયારણ તો નાખી દીધું, પરંતુ આજે ખેડૂતો છે તેમના જે બિયારણ નાખતા બાદ આજે છોડ ઉગી નીકળ્યા છે અને છોડ હવે મુરઝાઈ રહ્યા છે. આજે વિસ્તારના ખેડૂતો હવે આકાશ તરફ મીટ માંડી રહ્યા છે કે ક્યારે મેઘો પધરામણી કરશે. આજે કેટલાક એવા વિસ્તારો છે જે ખેડૂતોએ વાવેતર કરી દીધું અને જે મેઘરાજા રિસાયા છે અને જે હવામાન ખાતાની આગાહી પણ હવે ખોટી પડી રહી છે, ત્યારે આજે ખેડૂતોએ જે બિયારણ નાખ્યું છે તે બિયારણ નાખતા આ જે છોડ છે મુરઝાઈ રહ્યા છે. બોડેલી તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતો ખાસ કરીને જોવા જઈએ તો બાગાયતી ખેતી તરીકે કેળની ખેતી કરતા હોય છે, પરંતુ જે કેળની ખેતીની અંદર હાલ જે જરૂરિયાત છે પાણીની, પરંતુ પાણી ના મળતા હવે આજે ખેડૂતો આધાર રાખે છે વીજ પુરવઠા પર. પરંતુ આજે ખેડૂતોનું કહેવું છે કે વીજ પુરવઠો પણ પૂરતા પ્રમાણમાં ના મળતા હવે આ જગતનો તાત મૂંઝાઈ રહ્યો છે. આકાશની અંદર કાળા ડિબાંગ વાદળો હોવા જોઈએ, પરંતુ વા કાળા વાદળોનું કાંઈ પણ નામો નિશાન જોવાતું નથી. હાલ જે સિઝન ચાલી રહી છે તે પ્રમાણે વરસાદ થવો જ જોઈએ, પરંતુ વરસાદ ના થતાં આજે ખેડૂતો છે મોંઘા દાટ બિયારણ છે, પરંતુ આજે બિયારણ તેમનું સુકાઈ જતા હવે ખેડૂતો ચિંતિત તો બન્યા છે. મીટ માંડી રહ્યા છે આકાશ તરફ, પરંતુ આકાશ તરફ કોઈ આશા જોવાતા નથી વરસાદના.
છે. હવામાન વિભાગ આપણને વારંવાર આગાહી આપતું રહે છે, એટલે ખેડૂતો આગાહીને અનુરૂપ લક્ષી જોઈને બધું તૈયારી ખેતીની કરી દે છે. એટલે વાવણી લોકોએ ખેતરોમાં ખેડાણ કરીને વાવણી કરી દીધી છે. બીજું બાગાયતી પાકમાં કેળ, પપૈયા, ચલામલી વિસ્તારના મોટે ભાગે ખેડૂતો કેળને પપૈયાનો પાક કરે છે, તો એ પાકમાં પણ નુકસાની તો છે જ, કેમ કે કેળને પાકને પાણીની જરૂર હોય છે. હવે વરસાદ તો એકવાર થઈ ગયો, હવે તો જરૂર છે જ. અને ઘણાના બોર કૂવા ચાલુ ના હોય અને ચાલતા હોય એને લાઇટની જરૂર હોય, એટલે લાઇટ પણ સમયસર રહેતી નથી, ચાલતી નથી. તો સરકારને આપણે એટલી જ વિનંતી કરીએ કે લાઇટને ચોવીસ કલાક ખેડૂત માટે આપે એટલે ખેડૂતની ચિંતા થોડી ઓછી થાય અને ખેડૂત વર્ષે ને વર્ષે વધારે દેવામાં કૂદતો જાય છે, એટલે ખેડૂતની ચિંતા વધારે છે.
હમ.
બસ.
ખેડૂતની પરિસ્થિતિ, વરસાદ અગાઉ પડી ગયો, ખેડૂત ખેતી તૈયાર કરીને વાવણી કરી દીધી હતી, બરાબર. બે વખત વરસાદ પડ્યો અને હવે વરસાદ ખેંચાશે એવું ખેડૂતોની આગાહી કરી, એટલે ખેડૂતો ચિંતિતમાં છે, બરાબર. અને બીજી વાર પરિસ્થિતિ એવી સર્જાય એવી છે, પાછી નવેસરથી ખેતી કરવી પડે, નવેસરથી બિયારણ લાવવું પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
તો કેટલું નુકસાન થયું છે?
ખાસું ખેડૂતોને બધાને નુકસાન છે.
હમ.
વરસાદ ન વરસાદ ખેંચાતા.
ફરીથી વાવણી.
આ તેર વર્ષથી પપૈયાની ખેતી કરીએ છીએ. હવે પપૈયાની ખેતીમાં પાણી ઓછું જોઈએ, ચોમાસાની અંદર એને બચાવવું પડે. ચોમાસાની અંદર જો વધારે વરસાદ પડે તો પપૈયા નષ્ટ થઈ જતા હોય છે અને ઢાળિયું ખેતર હોય અને વરસાદ વધારે પડે તો એ પાણી નીતરી જવું જોઈએ, પણ પાણી તો દરેક છોડને જોઈએ જ, બરાબર. એટલે પપૈયાની ખેતી હમણાં એનું વાવેતર કરો કાં તો ઉનાળામાં એપ્રિલ મહિનામાં કરી શકો તો પછી એ શું કે આખું વરસ આપણને સારું એવું ઉત્પાદન આપે. અને પપૈયાની અંદર અમે તો જો કે દવા અને ખાતર નથી નાખતા, અમે જૈવિક ખેતી કરીએ છીએ. પણ જે લોકોને પપૈયાની ખેતી કરવી હોય, બરાબર છે, એને વાવેતર એપ્રિલ મહિનામાં કાં તો હમણાં જૂન જુલાઈમાં કરી દેવું જોઈએ અને પછી એને ફૂગથી બચાવવાનું અને શું કે વધારે પાણીથી બચાવવાનું, તો એ પપૈયાની ખેતી સારી થઈ શકે.
આગાહી શું છે ને વરસાદ પડે અને વરસાદ ના પડે તો ખેડૂતની શું સ્થિતિ થાય?
આગાહી તો સરકારે કરેલી છે, હવામાન વિભાગે, કે ભાઈ સમયસર ચોમાસું આવી જશે, અને એ પ્રમાણે આગાહી ખોટી પડેલી છે અને લોકોએ વાવેતર કરી બી દીધેલું છે. અમે બી ધરું લાવેલા છે, હવે વરસાદ પડ્યો નથી એટલે આપણે ધરું નાખેલા નથી, કારણ કે પછી એ પાણી ખેંચાય અને જો વીજળી હવામાન હવા વધારે હવાને કારણે આપણને શું કે લાઇટ મળે નહીં તો પછી આપણે મૂકેલા છોડવા આપણા કરમાઈ જાય. એટલે એક તો જીઈબીનું પણ જોવાનું અને વરસાદનું બી જોવાનું. વરસાદ પડી જાય તો છોડ મુકાઈ જાય, પણ હવામાન વિભાગના શું કે કહેવા પ્રમાણે વરસાદ પડેલ નથી એટલે આપણી ખેતી થોડીક લેટ જવાની છે અને લેટ જાય તે બી આપણને તકલીફ પડે કે ભાઈ આપણે સમય ચૂકી જઈએ એટલે વાવેતર ચૂકી જઈએ એટલે એ બી આપણને ઉત્પાદનમાં માર પડે અને ઉત્પાદન મોડું મળે ત્યારે સિઝન જતી રહેલી હોય છે.
જે ખેડૂતે ધરું નાખી દીધું તેની શું પરિસ્થિતિ?
જે લોકોએ ધરું નાખી દીધેલું હોય છે એમને વીજ પુરવઠો પૂરો મળવો જોઈએ અને એ મળે તો એમને સમયસર પાણી મળે. અને જે લોકોએ મૂકી દીધેલો છે એમને તો હમણાં તકલીફ જ છે, કારણ કે ઉપરથી બાફ વધારે છે અને વરસાદ પડતો નથી, અને વરસાદ પડતો નથી એટલે એમના છોડવા વધારે ગરમીના કારણે કરમાય અને વીજળી એમને પૂરતી ના મળે તો એ સો ટકા એ ચીમડાઈને મરી જવાના છે, એટલે એ ડબલ નુકસાનમાં જવાના છે.